Hello, કેમ છો? લેટ્સ ડીકોડમાં તમારું, મારું અને બધા જ કિચનનું એક ફેવરિટ ઇન્ગ્રેડિયન્ટ એના વિશે વાત કરીશું. I mean to say, we will talk about paneer today. પનીરની વાત કરીએ તો બધાનું ભાવતું છે અને કેમ ના ભાવે? કારણ કે it is versatile staple ingredient. બટાકા જેવું છે કે એને તમે સૂપ ટુ ડેઝર્ટ બધી જ જગ્યાએ વાપરી શકો છો, રાઈટ? તમે રેસીપી ચેનલમાં જોતા જ હશો કે પનીરનો ઉપયોગ આપણે કેટલી કેટલી જગ્યામાં કરીએ છીએ. પણ પનીરનું આપણને એક કોન્ટ્રોવર્સિયલ ફેક્ટ ખબર છે, યાદ છે ને તમને, કે માર્કેટમાં કેટલું બધું એનાલોગ પનીર જે છે ઠલવાય છે. એટલે આપણને બીક લાગે કે માર્કેટથી પનીર લેવું કે ના લેવું. સી, માર્કેટથી તમારે પનીર લેવું પણ હોય તો સ્ટાન્ડર્ડ જે બ્રાન્ડ હોય એનું લેવું અને એની પાછળનું જે લેબલ હોય એ વાંચવું. એના ઉપરથી તમને ખબર પડશે કે આ પનીર રિયલ પનીર છે કે એનાલોગ પનીર છે, because analogue paneer is officially allowed to sell. પણ આપણે ખાવું કે ના ખાવું એ તો આપણે જ નક્કી કરવું પડે. સો બેસ્ટ વે તો એ જ છે કે ઘરે પનીર બનાવીને ખાવું જોઈએ. The reason is, real paneer જે છે એ તો દૂધમાંથી જ બને છે. ઘરે બનાવો કે કોઈ ડેરીનું હોય કે કોઈ રિલાયબલ બ્રાન્ડનું હોય, એમાં જેમ ઘરે આપણે એને દૂધ ફાડીને બનાવીએ છીએ એ જ રીતે બનાવવામાં આવે છે. આટલા વર્ષોથી એ રીતે મળતું જ હતું, પણ હવે એનું કન્ઝમ્પશન વધવાથી જે નેચરલ અથવા તો આપણે જે ઘરે હોમમેડ પનીર બનાવીએ છીએ એ રીતની, એ મેથડથી બનતું રિયલ પનીર એ એની માંગને પહોંચી નથી વળતું. એટલે સાથે સાથે એને સસ્તું બનાવવા માટે પણ આ એનાલોગ મેથડનો ઉપયોગ કરવામાં આવે છે. તમને ખબર છે, એનાલોગ મેથડ જે છે અથવા એનાલોગ પનીર છે એની પ્રાઇસ એટલી બધી ઓછી હોય છે કે માર્કેટમાં કે લારી ઉપર કે ધાબા ઉપર કે અમુક રેસ્ટોરન્ટમાં ઢગલો ને ઢગલો આ પનીરની ખરીદી કરવામાં આવે છે. એટલે જ્યારે આપણે રેસ્ટોરન્ટમાં જઈએ ને ત્યારે હંમેશા ડરતા રહેવું કે આ રિયલ પનીર હશે કે નહીં હોય. હા, ડરવું બહુ જ જરૂરી છે, તો જ આપણે અવેર થઈશું, કોન્શિયસ થઈશું અને શું ખાવું અને શું ના ખાવું એ સમજી શકીશું. હવે આપણે જો ઓળખવું હોય કે આ રિયલ પનીર છે કે એનાલોગ પનીર છે માર્કેટમાં, તો એને તમે આમ બે ત્રણ એના ક્રાઇટેરિયા છે. જે એનાલોગ પનીર છે ને એ થોડું યલોઈશ હોય અને એ સ્પોન્જી ના હોય. જ્યારે તમે એને પ્રેસ કરો ને તો એ હાર્ડ ટુ ફીલ હોય. અને ડેરીનું પનીર, જે ઘરનું પનીર આપણે બનાવીએ છીએ, રિયલ પનીર જે છે એ એના જેવું હોય. એને તમે સ્પોન્જી પણ હોય અને વ્હાઈટ પણ હોય. જ્યારે તમે તોડો તો એનાલોગ પનીર જે છે એ હાર્ડ ટુ બ્રેક હોય અને પેલું પનીર જે છે ઇઝીલી ક્રમ્બલ થઈ જાય, એમ તૂટી જાય, સોફ્ટ હોય, એને ઇઝી ટુ હેન્ડલ ના હોય. એને જ્યારે તમે કૂક કરો ત્યારે પણ બહુ જલ્દીથી એ તૂટી જાય છે.
બીજું, જ્યારે કૂક કરીએ ને ત્યારે એનું સ્પોન્જીનેસના લીધે એ વોટર અબ્સોર્બ કરે છે, જ્યારે એનાલોગ પનીર છે એ બિલકુલ વોટર એબ્સોર્બ કરતું નથી. એને તમે સૂંઘશો ને તો પણ તમને ખબર પડશે કે પેલામાંથી એક ટિપિકલ સ્મેલ આવશે અને આ જે નેચરલ અથવા તો રિયલ પનીર છે એમાંથી એ સ્મેલ નહીં આવે. આમ તો તમારી સિક્સ સેન્સ જો કામ કરતી હશે ને, તો બે વસ્તુને તમે એપેરન્ટલી જ ઓળખી શકશો કે આ રિયલ પનીર છે અને એનાલોગ છે. એનાલોગ પનીરમાં શું વાપરવામાં આવે છે જેથી કરીને એ સસ્તું થઈ જાય? એની અંદર હાઇડ્રોજનેટેડ ફેટનો પણ ઉપયોગ કરવામાં આવે છે, કોર્નફ્લાવરનો ઉપયોગ કરવામાં આવે છે, યુરિયાનો ઉપયોગ કરવામાં આવે છે, ફેક મિલ્કનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આ બધી જ વસ્તુઓ it is injurious to our health. તો પછી આમાંથી બનતું પનીર એ ખવાય? ના જ ખવાય. અને ના ખવાય તો પછી શું કરવું? તો મેં તમને કહ્યું કે જ્યારે બહારથી તમે પનીર લો છો, રિલાયબલ બ્રાન્ડ કે ડેરીથી લો અને એની પાછળ પેકિંગમાં શું લખેલું છે એ તમે વાંચો એટલે તમને ખબર પડી જશે. બહુ બહુ તો એમાં સ્કીમ મિલ્ક પાવડર હશે, રિયલ મિલ્ક હશે અને સાઇટ્રિક એસિડ હશે, બસ. આનાથી વધારે બીજી વસ્તુઓ લખેલી નહીં હોય તો તમે એનો ચોક્કસ ઉપયોગ કરી શકો છો. બાકી મેં તમને કહ્યું એમ કે પનીર ઘરે જ બનાવીને વાપરો, જેથી કરીને બીજો એનો એક ફાયદો એ છે કે તમારે કયા ફોર્મમાં એનો ઉપયોગ કરવો છે, સેલેડમાં વાપરવું છે કે કોઈ સૂપમાં વાપરવું છે, તો ફ્રેશલી મેડ પનીર જે છે એને ક્રમ્બલ ફોર્મમાં તમે વાપરી શકો છો. એને તમારે ક્યુબ કરવા છે, ડાઇસ કરવા છે, તો એની ઉપર પ્રેશર આપીને વાપરી શકો છો. આ સિવાય તમારે કયા ક્યુઝિનમાં વાપરવું છે, જેમ કે મેક્સિકન ક્યુઝિનમાં વાપરવું હોય તો જ્યારે પનીર બનાવો ત્યારે એની અંદર મેક્સિકન સિઝનિંગ નાખી દો, સરસ મજાની એની અંદર ટેસ્ટ અને ફ્લેવર બંને આવી જશે. એ જ રીતે તમારે ડેઝર્ટમાં વાપરવું છે તો એની અંદર તમે તજ, લવિંગ, મરી આ નાખીને પણ બનાવી શકો છો. સરસ મજાનું ડેઝર્ટની અંદર એનો એક પ્રાસ આવી જશે. સો હવે ઘેર બનાવેલા પનીરના ફાયદા અને બહારથી લાવેલા પનીરના રેડ સિગ્નલ્સ તમને ખબર પડી ગઈ, રાઈટ? તો ચોક્કસથી હવે ઘરે પનીર બનાવજો. કેવી રીતે બનાવવું અને મેં તમને કહ્યું એ પ્રમાણે ડિફરન્ટ ટાઈપના પનીર કેવી રીતે ઘરે બનાવવા એનો પણ વિડીયો આપણે ચોક્કસ જોઈશું. સો આ જ રીતે બીજા પણ ઇન્ગ્રેડિયન્ટ્સ અને ફૂડના સ્ટોર બ્રોટ અને હોમમેડ ડિફરન્સ શું છે એ જાણવા માટે tune on to this series Let's Decode. અને હા, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને બીજા કયા ઇન્ગ્રેડિયન્ટ વિશેની ઇન્ફોર્મેશન જોઈએ છે એ પણ તમે અમને કોમેન્ટમાં લખો, તો we will definitely let you know about this. Thank you.